નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. સુરત બારડોલીથી. સુરત જિલ્લામાં આવેલ બારડોલી નગર સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ પર મકર સંક્રાંતિના સંધ્યાકાળે દક્ષિણ ભારતીય નિવાસીઓ દ્વારા સ્વામી અયપ્પા ભગવાનનો ધાર્મિક ઉત્સવ હર્ષોલ્લાસ સાથે ઘણો જ ધામધૂમથી મનાવવામાં આવ્યો. આ ઉત્સવ બારડોલી નગરમાં છેલ્લા એકત્રીસ વર્ષથી અયપ્પા સેવા સમિતિ બારડોલી દ્વારા મનાવવામાં આવે છે. આ ઉત્સવમાં શોભાયાત્રા કાઢવામાં આવે છે. આ શોભાયાત્રા જલારામ મંદિર પરિસરમાંથી કાઢવામાં આવે છે. તે ગોવિંદ આશ્રમ મંદિર પરિસરમાં પહોંચે છે. આ શોભાયાત્રામાં અયપ્પા ભગવાનની તસવીરને હાથી પર બેસાડીને કેરળથી બોલાવવામાં આવેલ લોકોએ વેશભૂષા કરીને કેરળ સંસ્કૃતિનું નૃત્ય પ્રદર્શન કરીને નગરવાસીઓના મન મોહી લીધા હતા. ગોવિંદ આશ્રમ મંદિર પરિસરમાં કેરળથી આવેલ પૂજારી દ્વારા ભગવાન શ્રી અયપ્પા સ્વામીની પૂજા પાઠ આરતી કરવામાં આવી. આ શોભાયાત્રા જોવા માટે દક્ષિણ ગુજરાતમાં રહેતા અને ખાસ કરીને બારડોલી નગર તેમજ બારડોલી તાલુકાની ધર્મપ્રિય જનતા ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના પર્વના સંધ્યાકાળની રાહ જોતી હોય છે કે ક્યારે આ મકર સંક્રાંતિનો પર્વ આવે અને બારડોલી નગર તેમજ બારડોલી તાલુકામાંથી વર્ષોથી રહેતા દક્ષિણ ભારતીય કેરળવાસીઓ દ્વારા ભગવાન અયપ્પા સ્વામીની શોભાયાત્રા કાઢવામાં આવે. ભગવાન અયપ્પા સ્વામીના દર્શનની સાથે શોભાયાત્રા અને શોભાયાત્રામાં કેરળનું સંગીત, દક્ષિણ ભારતીયોનું નૃત્ય તેમજ વિવિધ વેશભૂષાની ઝાંખીના દર્શન કરીને ભાવિક ભક્તો પોતાની જાતને ધન્ય, ખુશનસીબ, ભાગ્યશાળી સમજે છે. મોડી રાત્રે મહાઆરતી, પૂજા પાઠ પછી ભાવિક ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો. બારડોલી અયપ્પા સેવા સમિતિ દ્વારા ગોવિંદાશ્રમ મંદિરનો તેમજ બારડોલી પોલીસનો તેમજ બારડોલી નગરજનોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. આ આયોજનને સફળ બનાવવા માટે તેમજ શોભાયાત્રામાં આવેલા ભાવિક ભક્તોનો પણ આભાર વ્યક્ત કર્યો કે મોડી રાત સુધી શોભાયાત્રા તેમજ ભગવાન અયપ્પા સ્વામીની પૂજા પાઠ આરતીમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શોભા વધારવા બદલ અને બારડોલી અયપ્પા સેવા સમિતિ દ્વારા પ્રાર્થના કરવામાં આવી, ભગવાન અયપ્પા સ્વામી આ શોભાયાત્રાની શોભા વધારનાર તેમજ આ મહા આયોજન સેવા આપનાર ભાવિક ભક્તોનું ભગવાન અયપ્પા સ્વામી કલ્યાણ કરે. આમ ઘણો જ ધામધૂમથી ભગવાન અયપ્પા સ્વામીજીનો આ ઉત્સવ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. અમારા પ્રતિનિધિ ચંદ્રકાંત સિંહ પૂજારી દ્વારા આયોજન કરવાવાળા ભક્તોને પૂછવામાં આવ્યું કે આ શોભાયાત્રા અને પૂજા પાઠ, આરતી અને ભગવાન અયપ્પા સ્વામીજીના મહિમા માટે ત્યારે ભક્તો દ્વારા સૌથી સરસ મજાની વાત કહેવામાં આવી, મહત્વપૂર્ણ જાણકારી પણ આપવામાં આવી. બારડોલીથી અમારા પ્રતિનિધિ ચંદ્રકાંત સિંહ પૂજારીની એક ખાસ ખબર સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ બારડોલી નગરથી.
તમારું શુભ નામ?
મારું નામ બીજુ જેકબ.
આજે પ્રસાદ છે અયપ્પા સ્વામીજીનો, આજે શું શું બનાવેલું છે અને એની વિશેષતા શું છે?
અયપ્પા સ્વામીનું પ્રસાદ બનાવતા છે. પહેલાં અયપ્પા પ્રસાદ પ્રસાદ અયપ્પા સ્વામીને મૂકતા છે, પછી રાઈસ બનાવતા હે, પછી સાંભાર છે, પાયસમ છે, ખીચડી છે. ખીચડી નહીં, સોરી, આપણા સબ્જી અલગ અલગ ટાઈપના સાઉથ અને કેરળાના ટ્રેડિશનલ વેજીટેબલ ઘણા બનાવતા છે. પાયસમ કરીને સ્પેશિયલ સ્વીટ્સ આઈટમ બનાવતા હે. પપડમ. પ્રસાદમાં પ્રસાદ આપણે ઓલરેડી બની ગયેલા છે. ઓલરેડી પ્રસાદ તમને બધા ભક્તને પ્રસાદ આપી દેતા છે, તો બધાને પ્રસાદ આપી દેતા.
આ રસોઈની વ્યવસ્થા કમસે કમ કેટલા માણસોની કરવામાં આવે છે?
એ પંદરસો બે હજાર માણસને પ્રસાદ બનાવતા.
પંદરસો બે. અને આ બનાવવા માટે મતલબ તમે જાતે જ બનાવો છો કે એની કમિટી બન કમિટી બનાવે, મતલબ જાતે મળીને,
હા, એ આપણે કમિટી જ બનાવતા છે. હા, બધા મળીને, બધા જાતે મળીને બનાવતા છે.
કે જે કેરળના જે આની જે એનો જે ધાર્મિક કાર્યક્રમ છે ને ધાર્મિક કાર્યક્રમને અનુરૂપ જે પ્રસાદી હોય છે તે પ્રમાણે જ બનાવવામાં આવે છે.
કેરળના ટ્રેડિશનલ સબ. હા હા, ધર્મ. હા, ઓકે, બનાવો.
આપકા શુભ નામ?
मेरा नाम मनोज नायर है।
आज बारडोली नगर में जलाराम मंदिर के अं... जलाराम मंदिर जो बारडोली का है वहाँ पे धूमधाम से आज शोभा यात्रा का आयोजन हो रहा है, उसके बारे में हमारे दर्शकों को बताइए।
हाँ, ये पिछले इकतीस साल से हम ये इस कार्यक्रम को कर रहे हैं, जो जलाराम मंदिर से लेकर गोविंदाश्रम मंदिर तक की जो एक शोभा यात्रा निकलती है। गोविंदा ये बारडोली अय्यप्पा सेवा समिति जो है, जो दक्षिण भारत के जो लोग यहाँ आकर बसे हुए हैं, इनका एक समूह है जो इसको पिछले इक्कीस साल से ये कार ये चीज़ को कर रहे हैं।
और ये कौन निकालता है?
गोविंदाश्रम मंदिर पे आने के बाद जो है यहाँ पे एक विशेष आरती होती है और महाप्रसाद दिया जाता है भक्तगण लोग को। और ये हमारा एक आराध्य देव है, जिनको हम हर साल इस चौदह तारीख के इस अवसर पे जो है हम एक इस पूजा का कार्यक्रम रखते हैं यहाँ।
ये इतना बड़ा आयोजन है, उसके अंदर लोगों की सेवा भी रहती है, जैसे पुलिस बल है, ये गोविंद आश्रम है, तो बहुत सारे लोग होते हैं, तो उनको आज इन्हों इनकी सभी लोगों का योगदान रहता है, तब जाके ये आ, कार्यक्रम सफल होता है। तो उसके लिए आप क्या कहना चाहोगे?
बिल्कुल, बारडोली नगर के सभी भक्तगण, पुलिस विभाग, गोविंद आश्रम मंदिर के जो ट्रस्ट है, इन सब का विशेष योगदान है, हमारे लिए सपोर्ट है इनका, और इनके बगैर जो है हम इस कार्यक्रम को सफल रूप से बना भी नहीं सकते।
आज ये कार्यक्रम भव्य हो रहा है, हम देख रहे हैं कि हजारों की संख्या में बारडोली नगर इस शोभा यात्रा में जुड़ा हुआ है। आपको आज कैसा लग रहा है?
देखो, इसके लिए तो जो बारडोली के जो नागरिक है ये साल भर से इंतज़ार करते हैं इस दिन के लिए, क्योंकि इसमें जो शोभा यात्रा निकलती है ये दक्षिण भारत के कई सारे जो सांस्कृतिक झलकी है इसमें ये देखने को मिलता है और लोग इसको बहुत पसंद भी करते हैं और धार्मिक रूप से भी जो है लोग इसको बड़े श्रद्धा से इसको देखते हैं।
धन्यवाद।